અંબાજીનગર વિસ્તારની અંદર 5 સોસાયટીઓની મહિલાઓએ ગટરના પાણી ભરાવા સહિત અનેક મુદ્દાઓને લઈ અને કલેક્ટર કચેરીએ રજૂઆત કરી. છેલ્લા 5 વર્ષથી આ સમસ્યાઓ યથાવત છે અને નગરપાલિકામાં વારંવાર ફરિયાદો કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા મહિલાઓએ વિરોધ દર્શાવ્યો અને સૂત્રોચ્ચાર પણ કર્યા. તેઓએ નગરપાલિકાની પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળતા અંગે રોષ વ્યક્ત કર્યો અને કલેક્ટરને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા માટેની માંગ કરી છે.
થશે, પાણી ગંદકી, ગટરો ઉભરાય છે માટે ગંદકી થશે, રોગચાળો ફાટી નીકળશે. તો નગરપાલિકા કોઈ જવાબદારી લેતી નથી. જવાબદારીના જવાબ આપે છે ખરા, પણ કોઈ જ ઉકેલ આજ સુધી આવ્યો નથી. પ્રાંત અધિકારીશ્રીને અરજી કરવા છતાં બી આવ્યો નથી, ડીડીઓશ્રીને અરજી કરવા છતાં પણ નથી આવ્યો. તો સ્વાભાવિક જ છે કે અમે આજ કલેક્ટર સાહેબશ્રી પાસે આવ્યા છીએ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને અમારા પ્રશ્નનો નિરાકરણ અધિકારી શ્રીઓ પાસેથી જવાબ લઈ અથવા તો એમના પાસે કામ લેવડાવી અમને એનું નિરાકરણ કરી આપે.